નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લો આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો.
ખેડૂતોને દિવાળીની મોટી ભેટ, પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો આ તારીખે આવશે. ગુજરાતના નવા મંત્રીમંડળમાં ભાજપે જ્ઞાતિ અને ઝોનને બેલેન્સ કરવાનો પ્રયાસ કર્યો. અંડમાન નિકોબારમાં તોફાની ચક્રવાતનું એલર્ટ, હવામાન વિભાગે આપી ચેતવણી. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે રાજ્ય સરકારે જાહેર કર્યું 9437 કરોડનું કૃષિ રાહત પેકેજ. મહિલાઓને મળશે 15,000ને મફતી સિલાઈ મશીન, હવે જુઓ તમારું નામ લિસ્ટમાં. સ્ટેટ બેંકના ખાતાધારકો માટે મોટા સમાચાર, જાણો બેંકના નવા નિયમો. SBI bank latest news. દિવાળીએ સસ્તું થયું સોનું, જાણો 10 ગ્રામ સોનાની કિંમત કેટલે પહોંચી. એલપીજી રેટ કટ, ગ્રાહકો માટે મોટી ખુશખબર. એલપીજી સિલિન્ડરના ભાવમાં 320 રૂપિયા સુધીનો ઘટાડો, તરત મેળવો લાભ. દિવાળી પછી આરબીઆઈ આપી શકે છે મોટી ભેટ, હોમ અને કાર લોનની ઈએમઆઈ પર પડશે સીધી અસર. એસબીઆઈ પશુપાલન લોન 2025, 2 લાખથી 2 કરોડ સુધી લોન મેળવો. એસબીઆઈ એનિમલ લોન યોજના 2025. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આકરા તેવર, લવ જેહાદીઓને પાઠ ભણાવવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. પીએમ કિસાન યોજના, રાહ જોવામાં જ નીકળ્યો ખેડૂતોનો દિવસ, ના આવ્યા 2-2 હજાર, હવે 21મો હપ્તો કયા દિવસે આવશે? 786 નંબરની 10 રૂપિયાની નોટ વેચીને બની શકો કરોડપતિ, જાણો કેવી રીતે. જીએસટી ઘટ્યા બાદ હવે કેટલું મોટું વધશે પાર્લેજીનો પેકેટ? કંપનીએ કરી ગ્રાહકોના ફાયદાની જાહેરાત. મોટી ખુશખબર, હવે મળશે પરીક્ષા વગર સરકારી નોકરી, બેંકમાં નવી ભરતી માટે અરજી શરૂ. 15 કલાકમાં ચોથું મર્ડર, દિવાળીએ જ મિત્રએ મિત્રને છરીના ઘા ઝીંકી પતાવી દીધો, પરિવારમાં આક્રંદ, રાજકોટ ધ્રુજી ઉઠ્યું. કૃષિમંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત, રાજ્ય સરકારનું ખેડૂતો માટે 937 કરોડનું રાહત પેકેજ જાહેર. બોલિવૂડ અભિનેતા અસરાનીનું 84 વર્ષે નિધન, પરિવારે શાંતિથી કર્યા અંતિમ સંસ્કાર.
હેપી દિવાળી 2025. સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીએ દેશવાસીઓને હાકલ. જાણો રાષ્ટ્રજોગમાં સંદેશમાં વડાપ્રધાને શું કહ્યું? દિવાળી પછી વાવાઝોડા માટે તૈયાર રહો, અંબાલાલ પટેલની મોટી આગાહી. 71 વર્ષ બાદ દિવાળીએ દુર્લભ સંયોગ, માતા લક્ષ્મીની આ પાંચ રાશિના જાતકો પર થશે અપાર કૃપા. ભારતની આધાર ડિજિટલ બાયોમેટ્રિક ઓળખ જેવી ડિજિટલ ઓળખ યોજના બનાવવાનો વિચાર. આ ચાર શેરમાં મોટો ઉછાળો આવવાની સંભાવના, ટીસીએસ અને ભેલ ફોકસમાં. રેશન વિતરણમાં મોટો ફેરફાર, હવે ઘઉં, ચોખા, મીઠું અને બાજરી ફક્ત પસંદગીના લાભાર્થીઓને.
પીએમ આવાસ યોજનામાં નવા અરજી ફોર્મ શરૂ થયા. હવે મેળવો 2.50 લાખ રૂપિયાની સહાય, ઘરે બેઠા અડીથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ અને શહેરી યાદી જાહેર, અહીં તમારું નામ તપાસો. પીએમ આવાસ યોજના 2025. મધ્યાહન ભોજન યોજના દ્વારા આવી સીધી ભરતી, પગાર રૂપિયા 25,000, એમડીએમ ભરતી 2025. પીએમ મોદીએ ખેડૂતન 42,000 કરોડ રૂપિયાની દિવાળી ભેટ આપી, જાણો કયા નિત્સાઓને થશે પીએમ ધંધા. અમિતાભથી લઈ અક્ષય કુમાર સહિતના સેલેબ્સે આ હિતે પાઠવી દિવાળીની શુભેચ્છા. કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણીનું ભાવનગરમાં ભવ્ય સ્વાગત, ડુપ્લિકેશન અને ભેળસેળ કરનારાઓને સખત ચેતવણી. હવે તો 10 બેઠક પણ મુશ્કેલ, સીટ વહેંચણીમાં અન્યાયથી કોંગ્રેસના નેતાઓ નારાજ, પાર્ટી સામે બળવો. હર્ષ સંઘવીએ લીધો વધુ એક મોટો નિર્ણય, શુભેચ્છકોને કરી આ ખાસ અપીલ. 3 દિવસ સુધી 11 જિલ્લાઓમાં વરસાદની આગાહી. ક્યાંક તમારી દિવાળીનું સેલિબ્રેશન તો નહીં બગડે ને? જાણો લેટેસ્ટ આગાહી. ભાભરમાં મંત્રી સ્વરૂપ ઠાકોરના સ્વાગત સમારોહમાં ગેનીબેન ઠાકોરની હાજરીથી રાજકારણ ગરમાયું. દિવાળી પર રેલવે આપી ગિફ્ટ, 5800 ખાલી જગ્યાઓની જાહેર કરી વેકેન્સી. દિવાળીની રાત્રે 11 કાળા મરીના દાણા સાથે આ ખાસ વિધિ કરો, તમારા ઘરમાં સમૃદ્ધિ લાવો અને આર્થિક તંગી ન રહે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમના પૌત્ર સાથે ગાંધીનગરના બજારમાં પહોંચ્યા, કરી દિવાળીની ખરીદી. રાજકોટમાં સામાન્ય એક્સિડન્ટ બાદ ખેલાયો ખૂની ખેલ, બે સગા ભાઈ સહિત ત્રણ લોકોની હત્યા. સલમાન ખાને જાહેર મંચ પર બલુચિસ્તાનને પાકિસ્તાનથી અલગ દેશ ગણાવ્યો. જેસલમેર બસમાં લાગેલી આગમાં મૃત્યુઆંક 25 પર પહોંચી ગયો, જેમાં વધુ એક મહિલાનું મોત થયું. ખેડૂતોને મદદરૂપ થવા રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત, સહકારી નેતા દિલીપ સંઘાણીના પ્રયાસો ફળ્યા.
વર્ષના અંતિમ દિવસે અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર. દિવાળી એટલે કે વર્ષના અંતિમ દિવસે યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓની હકડેઠેઠ ભીડ જોવા મળી. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદને કારણે ગુજરાતના 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામના ખેડૂતોને થયેલા પાકના નુકસાન માટે રાજ્ય સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે. તમામ યુઝર્સને ગુજરાત પોલીસની ચેતવણી. ગુજરાત પોલીસે જીમેલ યુઝર્સને ફેક સિક્યોરિટી અલર્ટ ઈમેલ્સથી સાવધાન રહેવા ચેતવણી આપી છે. મોદી સરકાર આ લોકોને આપી રહી છે 3 લાખ રૂપિયાની લોન. ફટાફટ જાણો કે તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો કે નહીં. કાશ્મીરમાં દિવાળીના દિવસે સુરક્ષા દળોએ આતંકી હુમલો બનાવ્યો નિષ્ફળ, આઈઈડીનો કર્યો નાશ. વૈશ્વિક અસ્થિરતા વચ્ચે ચાંદીએ પકડી જોર. ડિસેમ્બર સુધીમાં કિંમતનો નવો આંકડો શું હશે? આઠમા પગાર પંચમાં બેઝિક પગાર 3 ગણો વધી જશે. જાણો ફિટમેન્ટ ફેક્ટર અને લાગુ થવાની તારીખ. દ્વારકાના 7 ગામોનો દ્વારકા ઓખા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ. રોહિત વિરાટ બાદ હવે આ દિગ્ગજની થઈ વાપસી, 7 મહિના બાદ ટીમમાં એન્ટ્રી.